હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આઈ ઓકે, મજામાં જશો. તો અમે આજે હાલીને જઈએ છીએ બાબરકોટ. તો અમારા વ્લોગમાં બન્યા રહો ઠેર સુધી. પાણીનું પૂર આવી ગયું તો પૂરમાં હાલીને જઈશ. આ અમારા મિત્યાળા ગામની ખાડી, ખાડીનું પાણી બધું બારોબાર. હજુ કપડા ઉષા લેજો, નકર પલ્લી જાય. ઓય બાપા, એ બહુ ઊંડું છે આયા તો. કપડા ઉષા લઈ જાઓ. આમાં કાંટો આવ્યો હોય તો પગમાં. અમારો ઓગેશભાઈ રેડું પાડે છે. કેમ છો ઓગેશભાઈ?
મસ્ત છે, મસ્ત.
મસ્ત છે. તો આ શું છે?
પાણી દેખાડો, પાણી. રેગિસ્તાનમાં પૂગી જાય અમારા ગામનું રેગિસ્તાન. આ પાણી ને પાણી સોય.
અમારે હજી પાછળ ત્રણ થબક થબક કરીને હાલ્યું આવે છે. ધીમે ધીમે.
મેકઅપ કર્યો છે તે મેકઅપ ભારે પડી ગયો છે.
વરસાદ આવ્યો તો મેકઅપ ધોવાઈ જાય.
પાટિયું કેટલું શેઠું કઈ ખબર નથી.
પાટિયું 1-2 કિલોમીટર જેટલું રહ્યું છે. આ પાટિયું.
પારી તો આવી.
અહીંથી જવાય જાફરાબાદ, અહીંથી જવાય બાબરકોટ. તો અમે જઈએ છીએ બાબરકોટ. તમારી હિરલબેન હોત આવી ગયા. હિરલ, હિરલ, કી બાજુ જા બેટા. હા હા. તો કન્ટિન્યુ બન્યા રહો અમારા બ્લોગમાં. પહોંચી ગયા છીએ તપસી બાપુની ટેકરીએ. અત્યારે તો તપસી બાપુની ટેકરીએ નહીં જાય, વળતા જઈશું, એટલે અત્યારે બહારથી જ દર્શન કરી લઈએ. હું હોગી ભાઈ, સંજુભાઈ, તમે?
અમારે કાંઈ નહીં, હવે ભૂતળા દાદા નાવાનું ઓલું છે. આગળ જંગલ ખાસું છે.
નહીં, સાસુ છે માર. બોલો પાણી.
બોલો હનુમાનજી મહારાજની.
તો તપસી બાપુની ટેકરી આ છે.
આપણે આવતા ખેલે મળીશું.
રિટર્નમાં તમને દેખાડશું.
હા.
અત્યારે આવીને પગે લાગવા જતા બધી છોકરીઓ કે મારો ફોટો પાડો, મારો ફોટો પાડો.
અમે પોગી ગયા છે અહીંયા ભૂતળા દાદાએ. અહીંથી બાબરકોટ થોડુંક જ રહીશ. અહીંયા છે ભૂતળા દાદાનું મંદિર. તમને પણ દર્શન કરાવીએ, અમે પણ દર્શન કરીએ. ને મારી બેનપણીઓ વાહેરી ગયું. તો પહેલાં પાણી પી લઈ, પછી જાય દર્શન કરવા.
તો બધાએ ભૂતળા દાદાના દર્શન કરે છે. મેં દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લ્યો. તો હવે અહીંથી જાય.
બાબરકોટ.
અહીંથી બાબરકોટ થોડુંક જ રહ્યું છે દૂર, તો હવે હાલ્યા જાય.
ચપ્પલ હોય, ચપ્પલ પહેરી લ્યો.
તો બાબરકોટ ગામમાં પહોંચી ગયા છીએ, તો હાલા જઈએ હવે ધીમે ધીમે. મારી બેનપણીઓ પોગી ગયો પાસે પાસેથી તો કે હાય હાય. ઓગસ મારી હિરલ, હિરલ ટાટા કે. બાબરકોટ ગામમાં ગળી ગયા. અમારા પગમાં તો ચપ્પલ ને આમાં કાંકરા ને કાંટા ને ખૂટતું જાય ને લાગતું જાય ને હાલા જાય ધીમે ધીમે. હવે અમારે દયુબેન પાસે રહી ગયા છે એટલે ઊભું પડશે એની વાટે. અમારે દયુબેન હાલા આવે ધીમે ધીમે. સોનલ, કંઈક તો બોલો. બસ, અમારે દયુબેન થોડા થોડા આવે છે. પડી જાતી નહીં. તો આ બાબરકોટનું ગામ છે. એકાદ પડો તો મજા આવે. લસપિયું ખાતું જવાનું ને હાલું જવાનું. તો હવે બાબરકોટ તો પોગી ગયા અંદર. ખોડિયાર મંદિર હવે અહીંથી થોડુંક રહ્યું છે, તો હવે શરીફરને લઈ લઈએ ધરવા માટે. થાકી ગયા કે બધા? હે,
અમે થોડા ઠાકતા.
ગરમી ગરમી. અમારી સોનલબેન નો મેકઅપ ધોવાઈ ગયો. હવે ખોડિયાર મંદિરે પોગી ગયા, તો હવે દર્શન કરીએ ને તમને પણ દર્શન કરાવીએ. ના ગારામાં ચપ્પલ વિનાનું હાલવું કેમ?
એક હાથે કપડા પકડો ને હાલા જાઓ.
પાણી તો છે પણ લસરીએ હોત આમાં તો.
તો હવે દર્શન બર્શન કરી લઈએ, શ્રીફળ ફોડી લઈએ ને તમને પણ દર્શન કરાવી દઈએ. તો અમે શ્રીફળના સાલા ઉછળીએ, તો ના સાલા ઉછળી નાખીએ અમે, પછી જઈએ મંદિરે દર્શન કરવા. તમારા સંજયભાઈ તો સાલા ઉછળે છે. હોય ને પાણી નરે જઈએ આપણે.
એ પાણી પોદરા પડી જત રહી ગયું.
સંજયભાઈ સાલા ઉછળે.
હાલો, સાલા ઉસડવા શરીફોડ ફોડો તો મને કહેજો, હું મિચારાથી વહી આવી.
એ કોઈ તંગ કરો કિલો ભાઈ નાઈ લેવો તેમ બાઉ એ ભર પોદરો.
પછી ખોડલી વાવ, ખોડિયારમાંનું મંદિર, અહીંયા પણ ખોડિયારમાંનું સ્થાનક છે. તો અત્યારે પાણી હીસે છે, હાથ પગ ધોઈ નાખીએ. ને અહીંયા ગાયું પણ એમને વરસાદ ખાય છે. ડોલ મેં ગાને પાણી પી લે. ખોડિયારમાંના દર્શન કરવા પાણી ભર્યું મંદિરે પણ. અમે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. તો હવે બધા થાકી ગયા, બેઠી ગયા, પોરો બોરો ખાઈ લઈ ને પછી જાય વારૂપ, વારૂપ કુકણિયા દાદાએ દર્શન કરવા. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં ઠેઠ સુધી, બહુ મજા આવશે.
મજા આવશે,
કેટલીક
મજા આવશે,
ખાલી મજા જ આવશે એમ ને.
મજા આવશે. અલા હું
તો હવે કાંઈક દુકાન આવે ને નાસ્તો પાણી કરી લઈએ ને પછી જાય. તો હવે બાબરકોટના ગામમાંથી બહાર નીકળી ગયા ને હવે આ નાસ્તો લઈ લીધો, આગળ જઈને નાસ્તો કરી લઈએ. એક પા બેઠીને
પાણી પૂરું થઈ ગયું છે.
પાણીની દુકાને નથી. તો હવે અમારી કોમ તો બહુ વાહે છે, મારી બેનપણીઓ તો અડધી પીડી રહી વાસે, અમે આગળ થઈ ગયા.
તમે કહેતા અડધી ટીમ કાઢી, અડધી ટીમ એમ.
તો હવે આગળ જઈને બેઠીએ એક બાજુ ને નાસ્તો બાસ્તો કરી લઈએ. તો બન્યા રહ્યો અમારા વ્લોગમાં. તો હવે નાસ્તો કરવા બેઠી જઈએ અહીંયા. તો બધા નાસ્તો કરે છે. ઓગેશભાઈ, સંજયભાઈ
હાલો વેફર ખાવા.
વેફર ખાવા. તમે શું ખાવ? કુરકુરીઓ. પારી બેન ચીંગ ભજીયા, સેવ મમરા, સાવન સેવ મમરા. આ મંડલી શું ખાય?
કુરકુરિયું, વેફર, કુરકુરિયા, તીખા સેવ મમરા.
ખાવ ખાવ. હવે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે જાય વારું કુકણિયા દાદા દર્શન કરવા.
હવે અમે જંગલના રસ્તે પહોંચ્યા છીએ. રોડ સિવાય કાંઈ દેખાતું નથી, સેકલું ફરકતું નથી રસ્તામાં. ના અમારી બેનપણીઓ બધી
ધોડ વેસ બો આદે.
ને અડધા આગળ અડધા પાછળ. તો મળીએ કુકણિયા દાદાએ. હવે અહીંથી જવાય કુકણિયા દાદાએ. એ કુકણિયા દાદાનો બોડિયો.
કુકણિયા વિસ્તાર છે પણ ભૂતરા દાદા છે.
આ છે ખાયણું. અહીંથી અમારે હવે કાંકરામાં હાલવાનું છે. તો કેમ મજા આવે હાલવાની?
મજા આવી ગઈ હો.
બહુ મજા આવી ગઈ. તો હવે મંદિરે જઈને દર્શન કરીએ. હજી તો અહીંથી 2 કિલોમીટર રહ્યું છે. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં. હવે ફાઇનલી પોગી ગયા છીએ અમે કુકણિયા દાદાએ. તો અમે છે ઈ મંદિર છે, અહીંથી થોડુંક આઘું છે. તો હજી અમે પાછા દર્શન કરીને દરિયે જઈશું. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં, જોવાનું ભૂલતા નહીં. તો આ છે કુકણિયા દાદાનું મંદિર. તો અમે જઈએ દર્શન કરી લઈએ, તમે દર્શન કરી લ્યો. તો આવું બધું છે નજારો. અહીંથી દરિયો બાજુમાં છે. તો બન્યા રહ્યો અમારા વ્લોગમાં. તો અહીંયા દરિયો છે, અમે જઈએ આગળના. તો બન્યા રહ્યો અમારા વ્લોગમાં.
અમને દેખાડો.
હા ઓગેશભાઈ,
અમે આવ્યા, પૂકી જા.
પોગી જા.
દર્શન કરી લ્યો.
તો હવે અમે દર્શન કરી લીધા. તો હવે જઈએ દરિયે. પોગી જાઓ ને દરિયે. દરિયે બધા દરિયા જવા માટે આગળ થઈ ગયા. અમારે દયુબેન પાછળ, તો દયુની બેન ભારી પાછળ. અમારે ધોરી ને કારી ને બધા જાય.
બધાના પગમાં ચપ્પલ તે બધાય તો તૂટે એમ જ જાય ને. અહીંયા ચપલા વગરનું જાવું તો તૂટે એમ કેમ જાય?
કાંટામાં હાલવાનું હવે જંગલના રસ્તામાં.
આ મહેશ કાસી.
મહેશ આગળ વી ગયો. આય મામી, શું બાપા, કપડા તો ઠીક, પણ આપણે હોતન હલવાતા જાય. અને અમે પહોંચી ગયા દરિયે. તમને પણ દરિયો બતાવું. તો આ છે દરિયો. તો કેવો લાગ્યો દરિયાનો નજારો કોમેન્ટમાં જણાવજો. તો બધા કડે હાથ દઈ દઈને ઊભી ગયા દરિયો જોવા. થોડાક પાછળ વહી જાય.
અરે આને ઉતરાય એવું તો
તો જાઓ ને ના મોજા મારે દરિયો તાણી વયો જાય એક મોજામાં હેઠો. તો હવે બે રીલ બનાવી લઈ, પછી બે ફોટા પાડી લઈ. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં. તો હવે જઈએ છીએ ઘરે. દરિયેથી રીલ બનાવી લીધી, એક વિડીયા બનાવી લીધા ને હવે ઘરે જઈ. તો અમારી ફેમિલી હજી ફોટા પડવામાં ઉસી નથી આવી. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ હવે નવા બ્લોગમાં.